યા અલી મદદ. ગઈકાલે એક દિનદારે આવીને મને એક સવાલ પૂછ્યો, કીધું કે મેં સુલતાન બાપાનું એક ફરમાન એવું વાંચેલું છે કે મૌલા ફરમાન કે જેવી રીતે તમે અમને અહીંયા આ દુનિયામાં ટોળે વીંટળાઈને ઊભા છો, એવી જ રીતે પેલી દુનિયામાં પણ અમને વીંટળાઈને ઊભા હોવા જોઈએ. એટલે દિનદાર મને એક સવાલ પૂછે છે કે આ પેલી દુનિયા એટલે કઈ દુનિયા? આપણા સો વર્ષ પૂરા થઈ જાય ને પછી મરીને આપણે જ્યાં પહોંચી જાય એ પેલી દુનિયા કે કોઈક બીજી પેલી દુનિયાની વાત છે? એટલે મેં જવાબ આપ્યો કે આપણા પીરે તમે જો જ્ઞાનનો પાઠ લખીને આપણાને આપ્યો છે, ખોટા મરણા તો સબ જુગ મરે. આપણા સો વર્ષ પૂરા થઈ જાય ને આપણે મરી જાય, પીર એને ખોટું મરવું કે કેમ કે આ મરવું આખી દુનિયા મરે છે, પણ જે સાચું મરવું છે એ અલગ છે. અને એના માટે પીર એમ લખ્યું કે ખોટા મરણા તો સબ જુગ મરે અને સાચા મરે ન કોઈ. ગુરના ગીનાને જ જીવ મરે તો બહોત મરણા ન હોય. પીર ફરમાવે કે જે સાચું મરવું છે એ અલગ છે. એ ગુરના ગિનાને મરવાની વાત, એના માટે સંત કબીરદાસ પણ એમ લખે કે મુએ કો કાં રોઈએ. માણસ મરી જાય એટલે પછવાડે એના સગા સંબંધી બધા રોતા હોય કે મારો આ સગો, મારો આ વાલો ચાલ્યો ગયો, મરી ગયો. પણ મુએ કો કાં રોઈએ, પણ એ કે આવું મરી ગયા પછી રડવું નકામું છે. કેમ કે મુએ કો કાં રોઈએ જો અપને ઘર જાય. એ તો પહોંચી ગયો એની કરણીએ, જેવા એના અમાલ હતા, જેવી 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 એની કરણી હતી એ પહોંચી ગયો ને એ કરણીએ. મુએ કો કાં રોઈએ જો અપને ઘર જાય, રોઈએ બંદીવાન કો જો હાટે હાટ બિકાય. તારે જો રોવું જ હોય તો તું તારી પોતાની જાતના ઉપર રડી લે, કેમ કે તું બંધનમાં છે અને હાટે હાટ બિકાય, એક એક વાસના તૃષ્ણાના પછાડે તું વેચાઈ રહ્યો છે.
તો તારે રડવું જ છે તો તું તારી મુક્તિના માટે રડી લે. એટલે આ જિંદારે મને ફરીથી પૂછ્યું કે આવું સાચું મરવું કેવી રીતે મરવું? એટલે મેં કીધું કે ભાઈ, હવે તારા સવાલ થઈ ગયા, હવે મને બોલવા દે અને જો હવે વચમાં નહીં બોલતો. કેમ કે શાયર એક બહુ સરસ મજાની વાત લખે એ કે દર્દે દિલ કે વાસ્તે પૈદા કિયા ઇન્સાન કો, વરના ઇબાદત કે લીએ કુછ કમ ન થી કજરબિયાં. માલિકે આ સૃષ્ટિની રચના કરી તો એના પછવાડે આ સૃષ્ટિના સર્જનહારનો હેતુ શું હશે? એટલે શાયર કહે કે તું જે એની ઇબાદતના અંદર લાગેલો રહે છે, તો જો એને ઇબાદત જ કરાવવી હોત તો એ ફરિશ્તાથી કરાવી લેત. કેમ કે એના માટે એના પાસે ફરિશ્તાઓની તો કોઈ કમી હોતી જ નહીં. પણ શાયર એમ કે માનવીને કેલા તે ક્યારેય તારા પોતાના દિલના દર્દને જાણવાની કોશિશ કરી, તેને જાણ્યું? અને જો તેને જાણ્યું હોય તો એ કહે કે એના અંદર શું અને કઈ વાત એ તારા દિલના દર્દમાં છુપાયેલી છે. કેમ કે મોહબ્બત જ્યારે દિલના અંદર સરાયત કરી જાય ને ત્યારે એના અંદર દિલમાં દર્દ જાગવા માંડે છે. અને મૌલાના રૂમીએ તો પોતાની મસનવીના અંદર એમ લખ્યું કે આ જે દર્દ હોય છે એ ખામોશ નથી હોતું, એ તો બોલતું હોય છે, વાતું કરતું હોય છે. તો શું તે આ દર્દની વાતુને, આ પીડાની બોલીને સાંભળી? શાયર એમ કહે છે કે તે ઇબાદત તો કરી, પણ તારી આ ઇબાદત ઇશ્ક ના બની શકી. પીર શમ્સ બાબા ફરમાવે ને કે નામ લેતા ભયા પ્રેમ પ્રકાશા. તે નામ લીધું પણ એ નામ પ્રેમ સુધી પહોંચ્યું નહીં, એમાંથી પ્રેમ પ્રગટ થયો નહીં. તો શાયર એ સવાલ પૂછે કે તે ઇબાદત કરી પણ તારી આ ઇબાદત ઇશ્ક ના બની, અને એટલે તું એટલું સમજી લે કે તારી આ બંદગી જો ઇશ્ક નથી બની તો એ બંદગી હજી કાચી છે. કેમ કે ઇબાદત અને ઇશ્ક એ નામ બે છે, પણ એના અંદર જે વાત છે એ એક જ છે. કેમ કે તું પાણીને જો, એનો ગુણધર્મ એ છે કે ઉપરથી નીચે આવતું હોય. અને પછી તું આગને જો, આગને નિહાળ, એનો ગુણધર્મ એ કે એ નીચેથી ઉપર જાતી હોય. તો તું જો કે આકાશમાં જ્યારે સૂરજ તપે છે ત્યારે પાણી પોતાના ગુણધર્મને બદલાવી નાખે છે. કેમ કે હવે એ ઉપરથી નીચે નહીં પણ નીચેથી ઉપર એ વાફ બનીને ઉપર ચડતું હોય. પેલી દુનિયામાં, બીજી દુનિયામાં, આકાશના જગતમાં એ જતું હોય અને ત્યારે એક અજબ ઘટના બની જાય કે આ પાણીની જે આખી દુનિયા છે ને એ બદલાઈ જાય. કેમ કે જે પાણીને પોતાના દર્દ અને પીડાની ખબર હતી એને આકાશમાં જવાના કારણે એ આકાશના દર્દ અને પીડાની પણ એને ખબર પડી જાય. શાયર કહે છે કે તારાથી જો તારો રબ દૂર હોય ને તો એટલું સમજી લેજે કે તારી ઇબાદત હજી ઇશ્ક નથી બની, એના અંદર કોક કમી છે. કેમ કે પ્રેમમાં તો આખા ગુણધર્મ માણસના બદલાઈ જાય અને કોક પેલી દુનિયાની યાત્રા થઈ જાય. રૂમી લખે મસનવીના અંદર કે આશક અને માસકનું એવું ના હોય કે એની મુલાકાત કોક અંતમાં થાય, એ તો એકાબીજાના દિલના અંદર જ રહેતા હોય. કેમ કે પ્રેમની આગમાં બળવાથી એના એ ગુણધર્મ બદલાઈ ગયા હોય. નેનું નીર બહે મુખ ભરે ઉસાસા, રોગ બળાવે સીજે જો માસા. પ્રેમની આગમાં બળવાથી દુરિયા છે એ નજદીક ક્યાં બની જાય. મૌલા ફરમાવે કે અમે દીદાર આપવાને આવીએ કે તમે ટોળા વળીને અમને વીંટળાઈ જાઓ છો, પણ અમારા પ્રેમની અગ્નિમાં તમે જો થોડાક બળો તો દિલની દુનિયામાં પણ તમે અમારી નજીકીનો અનુભવ કરી શકો. પૂરી પ્રીતે પિયુ મિલે વણ પ્રીતે દૂરજ હોય, જળમાં હે જ્યું કમળ ખીલે અંગ ન ભેટે તોય. પેલી દુનિયા એટલે પ્રેમની દુનિયા, પ્રીતનું જગત, અમર મુકામ, જ્યાં આપણા દર્દ તો એને સમજાતા જ હોય પણ એના દર્દ આપણી સમજમાં આવતા જાય. કેમ કે બહારથી જુદા હોય એ આશક અને માસુક, પણ એ બેય અંદરથી એક જ હોય. પેલી દુનિયા એટલે અંદરની દુનિયા, દિલની દુનિયા, પ્રેમની દુનિયા, ઇબાદતની દુનિયા, બંદગીની દુનિયા.